સરકારી તેમજ પ્રાઇવેટ જોબ્સની માહિતી માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તમે ધોરણ 10 પાસ હોવ અને તમને છે જે છે ડ્રાઇવિંગ જે છે આવડતું હોય તો આ ભરતી છે તમારા માટે રહેલી છે. મિત્રો, આ ભરતી છે તેમાં ધોરણ 10 પાસ લાયકાત માંગવામાં આવેલી છે અને 20,000 રૂપિયા જેવું છે માસિક પગાર ધોરણ છે તમને આપવામાં આવશે. તો આ ભરતી મિત્રો છે કયા જિલ્લામાં આવેલી છે અને કઈ પોસ્ટ ઉપર ભરતી આવી છે તેના વિશે માહિતી છે આપણે આ વિડીયોમાં જોવાના છીએ. તો વિડીયોમાં છે અંત સુધી બન્યા રહેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો અને વિડીયોને તમારા મિત્રો સાથે અવશ્ય શેર કરજો. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો, જેતપુર નવાગઢ નગરપાલિકામાં મિત્રો છે જે જિલ્લો રાજકોટ ખાતે આ મિત્રો ભરતી રહેલી છે. આમાં જેસીબી તથા રોડ સ્વીપર મશીન માટે 11 માસના કરાર આધારિત છે તે ડ્રાઈવરોની નિમણૂક કરવા બાબતે છે આ જાહેરાત બહાર પાડવામાં આવેલી છે. જેમાં પહેલી પોસ્ટ આપણે વાત કરીએ તો જેસીબી ડ્રાઈવર વાહન શાખા માટે મિત્રો જેસીબીના ડ્રાઈવરની ભરતી છે, જેમાં ધોરણ 10 પાસ રાખે માગવામાં આવેલું છે. સાથે સાથે ડ્રાઇવિંગ લાયસન્સ અને જેસીબી ચલાવવાનો અનુભવ પણ છે સાથે માગવામાં આવેલો છે. પગાર ધોરણની આપણે વાત કરીએ તો આ પોસ્ટ માટે પગાર ધોરણ છે તમને 20,000 રૂપિયા જે છે પગાર ધોરણ છે આપવામાં આવશે. બીજી પોસ્ટની આપણે વાત કરીએ તો બીજા નંબરની જે પોસ્ટ છે તે રોડ સ્વીપર જે છે મશીન ડ્રાઈવર વાહન અને શેની શાખા માટેનો છે, જેમાં ધોરણ 10 પાસ પ્લસ ડ્રાઇવિંગ લાયસન્સ અને રોડ સ્વીપર મશીન ચલાવવાનો અનુભવ છે માગવામાં આવેલો છે. આમાં પણ મિત્રો જે પગાર ધોરણ છે તમને 20,000 રૂપિયા છે પગાર ધોરણ છે આપવામાં આવશે. ત્યારબાદ હવે મિત્રો આપણે વાત કરીએ તો અરજી તમે કઈ રીતના કરી શકો? તો મિત્રો, ઉપરોક્ત જગ્યાઓ માટે છે બાંયધરી મેળવી કરાર કરી 11 માસના જે છે નિમણૂક આપવાની હોય છે. તો રસ ધરાવતા ઉમેદવારો છે પોતાની અરજી, નામ, સરનામું તથા મોબાઈલ નંબર છે અને લાયકાતના આધાર સાથેના જાહેર પ્રસિદ્ધ થયાના 7 દિવસની અંદર છે તમારે છે સ્પીડ પોસ્ટના માધ્યમથી છે તે તમારી અરજી છે તે જે છે જાણ કરવાની રહેશે, તો અરજી મોકલવાની રહેશે. હવે અરજી મિત્રો જે છે જેતપુર નવાનગર નગરપાલિકાની જે ઓફિસ છે ત્યાં તમારે છે આ અરજી મોકલવાની રહેશે અને 7 દિવસની અંદર તમારે અરજી છે તે મોકલવાની રહેશે. તો જે પણ ઉમેદવારો છે ધોરણ 10 પાસ, સાથે સાથે તેઓ છે જે જેસીબી જે છે અથવા તો સ્વીપર મશીન છે તેને ચલાવવાનો અનુભવ ધરાવતા હોય અને હેવી લાયસન્સ ધરાવતા હોય તે ઉમેદવારો છે આ ભરતીમાં એપ્લાય કરી શકે છે.